ભારત પાકિસ્તાન સરહદ પર બોર્ડર સિક્યુરિટી ફોર્સે એક પાકિસ્તાની નાગરિકને પકડ્યો છે. તે આંતરરાષ્ટ્રીય સરહદ પાર કરીને પંજાબના ગુરદાસપુર જિલ્લાના ઠાકુરપુર ગામ નજીક ભારતીય વિસ્તારમાં પ્રવેશ્યો હતો. આ અંગે બીએસએફના અધિકારીઓએ જણાવ્યું હતું કે પાકિસ્તાની નાગરિક અજાણતા ભારતીય સરહદમાં પ્રવેશ્યો હતો અને તેની પાસેથી કંઈક વાંધાજનક વસ્તુ મળી તો બીએસએફે ધરપકડ કરેલ નાગરિકને વધુ તપાસ અર્થે પંજાબ પોલીસને સોંપી દીધો. ઉલ્લેખનીય છે કે અગાઉ 6 ફેબ્રુઆરી બીએસએફે અલગ અલગ ઘટનાઓમાં પંજાબમાં ભારત પાકિસ્તાન બોર્ડર પર બે ગેરકાયદેસર ઘૂસણખોરોને પકડ્યા હતા. ઉપરાંત ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં પણ પંજાબના ગઝનીવાલા ગામમાંથી ભારતીય સરહદમાં ઘૂસ્યા બાદ એક પાકિસ્તાની નાગરિકને બીએસએફે ઝડપી પાડ્યો હતો. બીએસએફના જવાનોએ પાકિસ્તાન રેન્જર્સનો સંપર્ક કરીને આ અંગે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. અધિકારીએ કહ્યું હતું કે પકડાયેલા પાકિસ્તાની નાગરિકને બાદમાં માનવતાના આધારે પાકિસ્તાન રેન્જર્સને સોંપવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.